જેતપુરમાં બંધ રાઈડ્સે લોકમેળો ખુલ્લો મુકાયો. જેતપુરનો લોકમેળો સંતો, મહંતો, ધારાસભ્યના હસ્તે ખુલ્લો મુકાયો. રાઈડ્સ ચાલુ ન કરાતા સંચાલકો રોષે ભરાયા. સૌરાષ્ટ્રના મેળા દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે, તેમાં પણ ખાસ જન્માષ્ટમી તહેવારમાં યોજાતા મેળાની વાત તો કંઈક અલગ જ હોય છે. તેવો જ એક અદ્ભુત મેળો જેતપુરના જીમખાના ગ્રાઉન્ડમાં દર વર્ષે સાતમ આઠમના તહેવાર પર ભરાય છે. આજે સાંજે આઠ વાગ્યે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત સાંસ્કૃતિક લોકમેળામાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડીયા, સંતો, મહંતોના હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો હતો. જેતપુરમાં સાંસ્કૃતિક લોકમેળાનું દીપ પ્રાગટ્ય કરીને રીબીન કાપી લોકમેળો ખુલ્લો મુકાયો હતો. ઇતિહાસમાં કદાચ સૌ પ્રથમવાર રાઈડ્સ ચાલુ થયા વગર મેળો ખુલ્લો મુકાયો છે. રાઈડ્સની મંજૂરી ન મળતા રાઈડ્સ સંચાલકોમાં રોષ જોવા મળ્યો. સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના પ્રમુખ તેમજ કારોબારી કમિટીએ જણાવ્યું હતું કે, સરકારના ધારાધોરણ મુજબ નવા નિયમો જે આવ્યા છે તે નિયમોને અનુલક્ષીને પ્રોસેસ કરવામાં આવી છે, તો કદાચ એમના આવતા દિવસોની અંદર સરકારના નિયમોમાં કદાચ પેપરવર્ક પૂરું થાય તો આવતીકાલે રાઈડ્સની મંજૂરી મળી શકે. જેતપુરમાં છ દિવસનો લોકમેળો યોજાશે. લોકમેળામાં છ દિવસ દરમિયાન લોક ડાયરા, કૃષ્ણ જન્મોત્સવ, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સહિતના કાર્યક્રમો યોજાશે. આજે પ્રથમ દિવસે મેળામાં લોકોની પાંખી હાજરી જોવા મળી હતી. જે લોકો મેળાની મજા માણવા આવ્યા હતા તેઓ પણ કહેતા હતા કે, અમે વર્ષોથી લોકમેળાની મજા માણવા આવીએ છીએ, આ વખતે મેળાની સાચી મજા નહીં માણી શકીએ. અમે લોકમેળામાં આઈસ્ક્રીમ સહિત વાનગીઓ આરોગીએ છીએ, બધી જ રાઇડ્સમાં બેસીને રાઇડ્સની મજા માણતા હોઈએ છીએ. ભીડમાં લાઇનમાં ઊભા રહેવા બાદ રાઇડ્સમાં બેસવાની મજા અલગ છે, એ હવે આ વખતે દેખાતી નથી. હવે મેળામાં રાઇડ્સ શરૂ થાય તેવી માંગ કરીએ છીએ. અહેવાલ આશિષ પાટડિયા, જેતપુર.
જયેશભાઈ, આજે મેળાનું ઉદઘાટન કર્યું, શું કહેશો?
જન્માષ્ટમીના તહેવારોની શરૂઆત થઈ છે. સમગ્ર રાજ્ય અને દેશની અંદર જન્માષ્ટમીનો તહેવાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. દર વર્ષની પરંપરા મુજબ જેતપુર ખાતે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા જન્માષ્ટમી બે હજાર ચોવીસના લોકમેળાનું ભવ્ય આયોજન કર્યું છે. આજે સૌ આગેવાનોની હાજરી અંદર આ ભવ્ય લોકમેળાને આજે જેતપુરની જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સૌપ્રથમ તો જન્માષ્ટમી, જન્માષ્ટમીનો તહેવાર અને બે દિવસ પછી આઠમ એટલે કૃષ્ણ જન્મોત્સવનો તહેવાર આવ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારને જન્માષ્ટમી અને કૃષ્ણ જન્મોત્સવની હૃદયપૂર્વકની શુભકામના આપું છું. આ એક એવો તહેવાર છે કે જ્યાં નાના બાળકોથી લઈને વડીલો સુધી આ જન્માષ્ટમીના લોકમેળાનો આનંદ લેતા હોય છે. આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે જન્માષ્ટમીનો લોકમેળો સરસ રીતે પૂર્ણ થાય. અહીંયા જે જન્માષ્ટમીના લોકમેળાની અંદર જેતપુર શહેર અને ગ્રામ્ય વિસ્તાર કે આસપાસના વિસ્તારમાંથી જે લોકો આવતા હોય એને મુશ્કેલી ન પડે એ માટે પણ સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા પૂરતી તૈયારી રાખવામાં આવે છે. વહીવટી તંત્ર, પોલીસ દ્વારા પણ એવા કોઈ બનાવ ન બને માટેની વ્યવસ્થા કરવામાં આવે છે અને નાના બાળકોથી લઈને તમામ લોકો આનો સારી રીતે લાભ લે એ માટે આ લોકમેળાને જેતપુરની જાહેર જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
રાઇડ્સોને હજી મંજૂરી નથી મળી, એ બારામાં આપ શું કહેશો?
તો કે મારો બહુ ખ્યાલ નથી, પણ મેં કલેક્ટર સાથે પણ વાત કરી હતી, પણ એના એસઓપી મુજબ કે જ્યાં એ લોકોએ કર્યું હશે એને મંજૂરી આપતા હોય છે.
જામનગર અને પોરબંદર સહિત બધે રાઇડ્સોને મંજૂરી મળી છે, ખાલી રાજકોટ જિલ્લામાં જ આ મંજૂરી નથી આપી.
તો કે મેં એ માટે કલેક્ટર સાથે વાત કરી છે.
રોલ. જયંતિભાઈ, આજે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આજે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે, શું કહેશો?
આજે ચોવીસ તારીખે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત લોકમેળાનું આયોજન કર્યું છે, ત્યારે આજે
સ્વાદ પ્રેમીઓના દરેક રાજમાં રાજ કરતું નામ એટલે હરિઓમ ડોસા એન્ડ પાઉંભાજી, હરિઓમ ડોસા એન્ડ પાઉંભાજી, હરિઓમ ડોસા એન્ડ પાઉંભાજી.
ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન થયું છે અને આ મેળો છ દિવસ ચાલવાનો છે અને જન્માષ્ટમીનો તહેવાર છે, એના માટે દર વર્ષે અમે લોકમેળો યોજતા આવીએ છીએ, ત્યારે આ વર્ષે પણ આયોજન કર્યું છે.
કઠલાલ હનુમાન મંદિર પાસે, ધોરાજી રોડ, Jetpur. Mobile number ચોર્યાસી આઠસો એંસી બાર છસો.
લોકોનું મનોરંજન મળે, જેતપુર શહેર તાલુકાની જનતા, જાહેર જનતાને મનોરંજન મળે.
જી હા, પ્રકૃતિના ખોળે.
અને અત્યારે જોઈએ છે કે મોટા લોકો તો બહાર ફરવા વહી જતા હોય છે, પણ આ નાના લોકો, જેતપુર શહેર ઇન્ડસ્ટ્રીઝનું શહેર છે, કારીગરો હોય એ લોકો આ મેળાની અંદર આવશે અને તમામને કોઈ પણ તકલીફ ન પડે એની કાળજી રાખી અને અમે લોકમેળાનું આયોજન કર્યું છે.
આ મેળામાં છે તે આ વખતે રાઇડ્સોને હજી સુધી મંજૂરી આપવામાં નથી આવી, તો આપના તરફથી શું પ્રતિક્રિયા કરવામાં આવશે?
રાઇટ્સમાં તો એવું છે કે આજે રાજકોટ જિલ્લાની અંદર એકેય ગામમાં લોકમેળાને મંજૂરી આપી નથી, ત્યારે અમને તો ગોંડલમાં ને અમે સાંભળ્યું છે કે મેળો જ બંધ કરાવી દીધો છે, પણ અહીંયા તો આપણે એક સંસ્થા મેળો કરે છે, જ્યારે મીટરો અમારા નામના છે, રાઇટ્સનું મીટર આપ્યું નથી સરકારે, ત્યારે રાઇટ્સ ચાલુ લગભગ નહીં થાય. હજી આપણા ધારાસભ્ય મહેનત કરે છે, પણ એમાં સફળતા મળશે તો કાલથી કદાચ ચાલુ થાય.
જામનગર, પોરબંદર અને મોરબીમાં તો મંજૂરી મળી ગઈ છે, તો ખાલી રાજકોટ જિલ્લામાં જ કેમ મંજૂરી નથી મળતી?
હા, રાજકોટ જિલ્લામાં નથી મળતી એ અમને પણ નથી સમજાતું. બાકી તો અમે સાંભળીએ છીએ કે દરેક જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં, જામનગર જિલ્લામાં ત્યાં બધે મંજૂરી મળી છે અને મેળા પણ ચાલુ થઈ ગયા છે. તો અહીંયા પણ રાઇટ્સની મંજૂરી સરકારે આપવી જોઈએ. અમે જયેશભાઈ રાદડિયા આપણા ધારાસભ્યને ઉગ્ર રજૂઆત કરી છે, અત્યારે સીએમ સાથે વાત કરવાના છે એવું કહીને ગયા છે. એટલે વાત થાય અને કાંઈ થાય તો ભલે, બાકી તો આ રીતે મેળો ચાલશે.